साडे तेवीस एकवीस साडे चोवीस एकवीस साडे पंचवीस सव्वीसशे चव्वीसशे रुपये चोवीस सवा सव्वीस साडेसव साडेसवणे सत्तावीस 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 सवा सत्तावीस साडे सत्तावीस साडे दोन अठ्ठावीस अठ्ठावीस सव्वीसशे अठ्ठावीसशे रुपये अठ्ठावीसशे बाहेर अठ्ठावीस सवा अठ्ठावीस साडे अठ्ठावीस साडे कोणतीस अठ्ठावीस रुपये पंचवीसशे सव्वीसशे रुपये सत्तावीसशे रुपये अठ्ठावीस ચાર હજાર રૂપાય આય શંભર દોઢ ત્રીનશ ચારશ પાંચ રૂપાય રૂપિયા સાત આઠશો રૂપાય નવશો રૂપિયા એક હજાર રૂપિયા એક હજાર રૂપાય એક હજાર રૂપાય સોળ હજાર એકવીસ બાવીસ પંચવીસો રૂપિયા રૂપિયા સત્તાવીસ સાડ સતાવીસ અઠાવીસ સાડે અઠાવીસ એકવીસ ચૌતી ચૌત્રીસ પસ્તીસ સાડે પસ્તીસ છત્તી છતીસો રૂપાઈ છત્તીસો રૂપાઈ છત્તીસ સવા છતી સાડે છત્તીસ સાડે છત્તીસ સદતી સવા સદતીસ સાડે સદતીસ આ દોનશ પાછે રૂપાય પાંચ રૂપાય તીન હાર આ પંચવીસ સત્તાવીસ અઠ્ઠાવીસો રૂપાય સાડે અઠ્ઠાવીસ ત્રણ હજાર રૂપાય તીન હજાર એકતીસ નવતીસ સાડેતીસ ભાવતી સાડેતીસ પસ્તી પસ્તી અડો ત્રીસ પચાસ આ પાવને અડો એક હજાર હજાર બે ચાલીસ સાતાલીસ ત્રેચસ છીશ સાવતાલીસ પૈચાળીસ સાડે પંચાળીસ સાડે પંચાળીસ સર હોય હનુંતરાવ રવિંદરરાવ પાટીલ આજે પસ્તીસો રૂપિયા છત્તીસ રૂપાય છત્તીસ સડતીસ અડોતીસ અડોતી ચાર હજાર રૂપાય ચાર હજાર પન્નાસ રૂપ ચાર હજાર પંદર રૂપ રૂપિયા સા પસ્તી બે ચાલી સા બેચ બેસ સાચી સાડે ત્રેચીસ સાડે ચાલીસ રૂપાય પંચીસ રૂપાઈ પંચાળી પંચો રૂપિયા પચીસ પ્રશાંત છત્તીસો ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ગણેશ